દોસ્તો, સ્વાગત છે તમારું તમારી જ પોતાની ચેનલમાં. મિત્રો, આજે જાણીશું સૂર્યગ્રહણ વિશે. આ વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ કેટલીક રાશિઓ માટે ખૂબ જ વિશેષ અને લાભદાયી સાબિત થવાનું છે અને કેટલી રાશિઓની અસર કરશે. આ સૂર્યગ્રહણ 2 ઓક્ટોબર બુધવારના રોજ થશે અને આ દિવસ ખૂબ જ વધુ મહત્વપૂર્ણ બની જાય છે, કારણ કે તે દિવાળીની આસપાસ છે. તેમજ જ્યોતિષ શાસ્ત્રોમાં સૂર્યગ્રહણનું વિશેષ મહત્વ છે, કારણ કે તે તમામ રાશિઓને અસર કરે છે. જો તમારે જાણવું હોય કે આ ગ્રહણની તમારી રાશિ પર શું અસર પડશે અને શું તમને અપાર સંપત્તિ પણ મળી શકે છે, તો આ વિડીયોમાં અંત સુધી ચોક્કસ જુઓ. મિત્રો, સૂર્ય અને પૃથ્વીની વચ્ચે જ્યારે ચંદ્ર આવે છે ત્યારે સૂર્યગ્રહણ થાય છે, જેના કારણે સૂર્યનો પ્રકાશ પૃથ્વી સુધી પહોંચી શકતો નથી અને થોડા સમય માટે અંધકાર છવાયેલો રહે છે. આ ઘટના અમાવાસ્યાના દિવસે જ થાય છે. વૈદિક જ્યોતિષ અનુસાર સૂર્યગ્રહણ પૃથ્વી પરના તમામ જીવોને પ્રભાવિત કરે છે અને આ ખગોળીય ઘટનાને નકારાત્મક અસરનો સમયગાળો માનવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન કોઈપણ શુભ કાર્ય કરવા પર પ્રતિબંધ છે. ભારત સિવાય આ સૂર્યગ્રહણ યુરોપ, આફ્રિકા, એશિયાના ભાગો અને એટલાન્ટિક મહાસાગરમાં પણ જોઈ શકાશે. આ ગ્રહણ ઓગસ્ટ મહિનાની અમાવાસ્યાના દિવસે પિતૃપક્ષના છેલ્લા દિવસે થશે અને તેની કુલ અવધિ 6 કલાક અને 4 મિનિટની રહેશે. આ ગ્રહણનો સૂતક સમયગાળો 12 કલાક પહેલા શરૂ થાય છે અને ગ્રહણ સમાપ્ત થયા પછી જ સમાપ્ત થશે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સૂતક કાળમાં કોઈ પણ શુભ કાર્ય કરવું વર્જિત છે. આ સમય દરમિયાન તૈયાર કરવામાં આવેલા ભોજનમાં તુલસીના પાન ઉમેરવાની પરંપરા છે, જેથી ગ્રહણની ભોજન પર કોઈ નકારાત્મક અસર ન પડે. સગર્ભા સ્ત્રીઓએ આ સમયે ખાસ સાવચેતી રાખવી જોઈએ, કારણ કે આ સમયગાળો ગર્ભ પર પણ અસર કરી શકે છે. સગર્ભા સ્ત્રીઓએ ગ્રહણ દરમિયાન સોય, કાતર અથવા છરી જેવા ધારદાર સાધનોનો ઉપયોગ કરવો જોઈએ નહીં અને ઘરની બહાર નીકળવાનું ટાળવું જોઈએ. ધાર્મિક દૃષ્ટિકોણથી આ સમયે દેવી દેવતાઓની મૂર્તિઓને સ્પર્શ કરવો અશુભ માનવામાં આવે છે, તેમજ આ સમયે મળમૂત્ર કરવું પણ પ્રતિબંધિત છે. તેથી આ સમય દરમિયાન આ પ્રવૃત્તિઓથી દૂર રહેવું જોઈએ. ઉપરાંત આ સિવાય આ સમયે દાંત સાફ કરવાનું, વાળમાં કાંસકો કરવાનું પણ ટાળવું જોઈએ. સૂર્યગ્રહણ દરમિયાન ઓમ આદિત્ય વિદ્મહે દિવક ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાત મંત્રનો જાપ કરવો શુભ માનવામાં આવે છે.
ગ્રહણ સમાપ્ત થતાં જ ઘરને શુદ્ધ કરવા માટે ગંગાજળનો છંટકાવ કરો, જેથી ઘરના દરેક ખૂણામાં નકારાત્મક ઉર્જા દૂર થાય છે. આ પછી સ્નાન કરીને પૂજા સ્થાનને ગંગા જળથી શુદ્ધ કરો, દેવી દેવતાઓની મૂર્તિઓને શુદ્ધ કરો અને પૂજાની સાથે સૂર્યદેવની પૂજા કરો. ગ્રહણની સમાપ્તિ પછી તાજો ખોરાક તૈયાર કરો અને તેના પ્રભાવથી મુક્ત થાઓ. આ સૂર્યગ્રહણની કેટલીક રાશિઓ પર વિશેષ અસર પડશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ ગ્રહણ કેટલીક રાશિના લોકો માટે અપાર સંપત્તિના દ્વાર ખોલી શકે છે. જો તમારી રાશિનો પણ તે રાશિઓમાં સમાવેશ થાય છે, તો તમે ધનવાન બની શકો છો. આ ગ્રહણની અસર હવામાન, રાજનીતિ અને આર્થિક પ્રવૃત્તિઓ પર પણ પડી શકે છે. આ ગ્રહણ કેટલીક રાશિઓ માટે પડકારો લાવી શકે છે. સૂતક કાળમાં દેવી દેવતાઓની મૂર્તિઓને સ્પર્શ ન કરવો જોઈએ. લગ્ન, નામકરણ, ગૃહ પ્રવેશ વગેરે જેવા કોઈ શુભ કાર્ય આ સમયગાળા દરમિયાન કરવામાં આવતા નથી. સગર્ભા સ્ત્રીઓ માટે આ સમય વધુ મહત્વપૂર્ણ છે. તેઓએ આ સમય દરમિયાન વિશેષ કાળજી લેવી જોઈએ અને ધાર્મિક કાર્યોથી દૂર રહેવું જોઈએ. ગ્રહણના સમયે તુલસીના પાન ખાવાની અને તેને ભોજનમાં ઉમેરવાની પરંપરા છે, જેથી ભોજન પર કોઈ નકારાત્મક અસર ન પડે. આ સૂર્યગ્રહણ દિવાળી પૂજા પર કોઈ અસર નહીં થાય, પરંતુ વર્ષનું આ છેલ્લું સૂર્યગ્રહણ કેટલીક રાશિઓ માટે ખૂબ જ ખાસ સાબિત થશે. તે દરેક રાશિને પ્રભાવિત કરશે અને તે ભવિષ્ય માટે નવા દરવાજા ખોલી શકે છે. જો તમે પણ તે રાશિઓમાંથી છો, તો આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી હોઈ શકે છે અને ગ્રહણ દરમિયાન વિશેષ મંત્રનો જાપ કરવાથી તમને નકારાત્મક પ્રભાવથી બચાવી શકાય છે. છેલ્લે, ગ્રહણ પછી દરેક વ્યક્તિએ તાજો ખોરાક લેવો જોઈએ અને ઘરને સંપૂર્ણપણે સાફ કરવું જોઈએ. પૂજા સ્થાનને શુદ્ધ કર્યા પછી દેવી દેવતાઓની પૂજા કરો અને સૂર્ય ભગવાનનો આભાર માનો. આ ખગોળીય ઘટનાને યોગ્ય રીતે સમજીને અને તેનાથી સંબંધિત ધાર્મિક નિયમોનું પાલન કરીને તમે આ સમયનો મહત્તમ લાભ લઈ શકો, જે દરેક રાશિને અલગ અલગ અસર કરે છે અને આ વખતે પણ કેટલીક રાશિઓને ખાસ સાવધ રહેવાની જરૂર પડશે, જ્યારે કેટલીક રાશિઓ માટે આ સમય અપાર સમૃદ્ધિ અને સુખનો સંકેત લઈને આવી રહ્યો છે. ત્યારે આ ગ્રહણની શુભ અસર ખાસ કરીને એકંદરે 6 રાશિઓ પર જોવા મળશે. આ રાશિના લોકોને સુખ, સન્માન, પ્રતિષ્ઠા અને આર્થિક લાભ મળશે અને કેટલાક માટે આ સમય એટલો ભાગ્યશાળી રહેશે કે તેઓ કરોડપતિ બનવાના માર્ગ પર આગળ વધશે. ચાલો જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે.
પરંતુ તે પહેલા તમને વિનંતી છે કે આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, પ્રથમ ભાગ્યશાળી રાશિ મેષ રાશિ છે. 2 ઓક્ટોબરે આ સૂર્યગ્રહણ મેષ રાશિના લોકો માટે ખૂબ જ શુભ સાબિત થશે. આ સમય દરમિયાન મેષ રાશિના જાતકોને માન, પ્રતિષ્ઠા અને અપાર સંપત્તિ મળવાની સંભાવના છે. આ સમયગાળા દરમિયાન તમને નાણાકીય સંપત્તિ મળી શકે છે અને તમે પહેલા કરેલા રોકાણોથી લાભ મેળવી શકો છો. આ ઉપરાંત આ સમય દરમિયાન તમને લોટરી અથવા બોન્ડ્સના રૂપમાં પણ પૈસા મળી શકે છે. એકંદરે તમને ક્યાંકથી પૈસા મળશે તે નિશ્ચિત છે, પરંતુ તમને કેટલો ફાયદો થશે તે તમારી ફરજ પ્રત્યેની નિષ્ઠા પર નિર્ભર છે. જો તમારું કોઈ કામ બાકી છે અથવા પૈસા અટક્યા છે, તો તે પણ આ સમય દરમિયાન પૂર્ણ થઈ શકે છે. પારિવારિક બાબતોમાં પણ ખુશીનું વાતાવરણ રહેશે અને પરિવારના કોઈ સભ્યના લગ્ન નક્કી થઈ શકે છે. ઘરમાં ધાર્મિક વિધિઓનું પણ આયોજન થઈ શકે છે. આ સમય દરમિયાન બાળકો પ્રત્યે તમારી સંવેદનશીલતા વધશે, જે તમારા પારિવારિક જીવનને વધુ સુખદ બનાવશે. આ સૂર્યગ્રહણના સમયે સૂર્યદેવની પૂજા અવશ્ય કરો, તે તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. મિત્રો, બીજી ભાગ્યશાળી રાશિ કુંભ રાશિ છે. આ સૂર્યગ્રહણનો કુંભ રાશિ પર પણ શુભ પ્રભાવ પડશે. આ સમય દરમિયાન કુંભ રાશિના લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. પરિવારમાં નવી ખુશીઓનું આગમન થશે, જેના કારણે દરેકનું મન પ્રસન્ન રહેશે. તમે જીવનમાં મુસાફરી કરવા સક્ષમ બની શકો છો અને પરિવારના સભ્યોનો સહયોગ તમારા કામમાં મદદરૂપ સાબિત થશે. જો તમે કામ કરો છો તો આ સમયે તમારો કાર્યભાર ઓછો રહેશે, જે તમને અન્ય કાર્યોમાં સમય ફાળવવાની તક આપશે. તમે નવો વ્યવસાય, કોઈ નવું કાર્ય શરૂ કરવાનું પણ વિચારી શકો છો. જો તમે વેપારી છો તો આખો મહિનો તમારા માટે ફાયદાકારક રહેશે અને સૂર્યગ્રહણનો સમય આ નફામાં પણ વધુ વધારો કરશે. ધંધામાં અચાનક તેજી આવશે અને પૈસાનો પ્રવાહ વધશે, જેના કારણે તમે ધનવાન બની શકો છો. સહકર્મીઓનો સહયોગ તમારી પ્રગતિમાં મદદરૂપ થશે, તેના બદલે હિંમતભેર તેનો સામનો કરો. મિત્રો, આગળની ભાગ્યશાળી રાશિ કન્યા રાશિ છે. આ સૂર્યગ્રહણ કન્યા રાશિના લોકો માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. ધંધામાં લાભ થવાની સંભાવના છે અને જો તમે જમીન અથવા શહેરી વિસ્તારમાં રોકાણ કર્યું છે તો તમને આ સમય દરમિયાન લાભ થવાની સંભાવના છે.
આથી આ સમયગાળા દરમિયાન તમારું ધ્યાન તમારી આસપાસ રાખો અને આવનારી તકોને તમારા હાથમાંથી જવા ન દો. યોગ્ય સમયે લીધેલો યોગ્ય નિર્ણય તમને ખૂબ જ અમીર બનાવી શકે છે. જો કે નોકરીને લગતી થોડી મૂંઝવણ થઈ શકે છે, જેના કારણે જેનાથી તમારું મન કામ નહીં કરી શકે, પરંતુ આ સ્થિતિમાં ધીરજ રાખો અને ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. થોડા સમય પછી સ્થિતિ સામાન્ય થઈ જશે અને સમસ્યાઓ દૂર થઈ જશે. આ સમય દરમિયાન કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા સારી રીતે વિચાર કરો. તમને કોઈ સંબંધી તરફથી સારા સમાચાર મળી શકે છે, જેના કારણે પરિવારમાં ખુશીનું વાતાવરણ બની રહેશે. એક પારિવારિક મિત્ર પણ તમારા ઘરની મુલાકાત લઈ શકે છે, જે તમારા માટે સુખદ રહેશે. છેલ્લી ભાગ્યશાળી રાશિ મકર છે. આ રાશિના લોકો માટે આ સૂર્યગ્રહણ ઘણી રીતે ખુશીનો સંદેશો લઈને આવશે. જો તમે શનિની સાડાસાતીથી પરેશાન હતા તો હવે તમારા માટે રાહતનો સમય રહેશે. શનિ હવે તમારી રાશિમાં વક્રી થઈને પ્રત્યક્ષમાં આવશે, જેના કારણે તમને અત્યાર સુધી કરેલા તમામ શુભ કાર્યોનું પરિણામ મળવા લાગશે. આ સમય તમારા માટે સફળતા અને સમૃદ્ધિનો રહેશે અને તમને તેનું ફળ ચોક્કસ મળવાનું છે. તમારી મહેનત હવે ફળશે. આ સૂર્યગ્રહણ આ રાશિઓ માટે ખૂબ જ શુભ રહેશે અને આ લોકોને અપાર ધન, સુખ અને સમૃદ્ધિ મળશે. મિત્રો, આ સમયનો મહત્તમ ઉપયોગ કરો. આ સમય તમારા માટે મુશ્કેલીઓ અને પરેશાનીઓનો અંત લાવવાનો છે. વ્યવસાયના ક્ષેત્રમાં અચાનક સંપત્તિ મળવાના સંકેતો છે, તેથી તમારે તમારી શક્તિ આ તરફ કેન્દ્રિત કરવી જોઈએ. કોઈપણ તક ગુમાવશો નહીં, કારણ કે તમને આટલા પૈસા પહેલા ક્યારે મળ્યા નથી. તમારી સામે ચમત્કારિક ઘટનાઓ બનવાની છે, જેનાથી તમે આનંદથી કૂદી પડશો. જો કે તમારે સાવધાન પણ રહેવું પડશે, કારણ કે બજારમાં તમારી નકારાત્મક છબી બનવાની સંભાવના છે. તમારા દુશ્મનો તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી શકે છે, તેથી મૈત્રીપૂર્ણ સ્વભાવ જાળવો અને કઠોર શબ્દોથી બચતા. કલાના ક્ષેત્રમાં કામ કરતા લોકોને માર્ગદર્શન મેળવવાનો મોકો મળી શકે છે, જે તેમના ભવિષ્યને ઉજ્જવળ બનાવી શકે છે. નોકરી કરતા લોકોને નવી તકો મળશે, પરંતુ જો તેઓ તેને અવગણશે તો તેઓ આ તકો ગુમાવી શકે છે. બાળકની વર્તણૂક સમસ્યાઓનું કારણ બની શકે છે, પરંતુ બાકીના પરિવારમાં બધું સારું રહેશે. ફક્ત ક્રોધ અને વાણી પર નિયંત્રણ રાખો. માનસિક શાંતિ પણ મેળવી શકાય છે.
હવે વાત કરીએ મીન રાશિના આ સૂર્યગ્રહણ દરમિયાન મીન રાશિના લોકોને મિશ્ર લાભ થઈ શકે છે. માનસન્માનમાં થોડું નુકસાન થઈ શકે છે, પરંતુ પૈસાની બાબતમાં તમારું ભાગ્ય મજબૂત છે. તમે તમારા ક્ષેત્રમાં નવી સફળતાઓ તરફ આગળ વધશો અને અભૂતપૂર્વ સંપત્તિ પ્રાપ્ત કરશો. જૂના રોકાણમાંથી પણ લાભ મળવાની સંભાવના છે. રાજનીતિ સાથે જોડાયેલા લોકોને નવી તકો મળવાની આશા છે. વેપારમાં નવા કરાર થઈ શકે છે, પરંતુ નાણાકીય નિર્ણય લેતા પહેલા વડીલોની સલાહ લેવાનું ભૂલશો નહીં. નોકરી કરતા લોકોએ ઓફિસ પોલિટિક્સથી દૂર રહેવું પડશે, અન્યથા તે નુકસાનકારક સાબિત થઈ શકે છે. મિત્રો, સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના લોકો માટે આ સમય નાણાકીય દૃષ્ટિએ ખૂબ જ સાનુકૂળ છે. તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે, પરંતુ ખર્ચમાં પણ વધારો થવાની સંભાવના છે. જો તમે તમારા ખર્ચાઓ પર નિયંત્રણ રાખવામાં સક્ષમ છો, તો તમે પૈસા બચાવી શકશો અને શ્રીમંત લોકોની શ્રેણીમાં આવી શકશો. તમારા વ્યવસાયને વિસ્તૃત કરવા માટે ખર્ચ કરવાની તક મળી શકે છે, પરંતુ મોટા ખર્ચ કરતા પહેલા પરિવારના સભ્યો સાથે ચોક્કસપણે ચર્ચા કરો. નોકરી કરતા લોકોને આ સમયગાળા દરમિયાન સહકર્મીઓ તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. પ્રમોશન કે પગાર વધારાની પણ શક્યતાઓ છે. બસ તમારા પગ જમીન પર રાખો અને તમારા મનને કાબૂમાં રાખો, કારણ કે કરોડપતિ બનવામાં વધુ સમય લાગશે નહીં. આ સૂર્યગ્રહણ સાવધાન રહેવાનો સમય છે, ખાસ કરીને કેટલીક રાશિઓ માટે. સૂર્ય તુલા રાશિમાં છે, જે તુલા રાશિના લોકો પર સૌથી વધુ અસર કરશે. તેમને આર્થિક નુકસાનનો સામનો કરવો પડી શકે છે. તમારે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે, ખાસ કરીને હૃદય રોગથી પ્રભાવિત થવાનું જોખમ રહેલું છે. મિત્રો, વૃશ્ચિક રાશિના લોકો માટે આ ગ્રહણ પૈસા અને સંબંધોમાં નુકસાન પહોંચાડી શકે છે. આવકમાં ઘટાડો થઈ શકે છે અને પરિવારમાં તણાવ થઈ શકે છે. આવી સ્થિતિમાં તમારે વાણી પર નિયંત્રણ રાખવું જરૂરી છે. મિથુન રાશિના જાતકો માટે પણ આ સૂર્યગ્રહણ શુભ નથી, તેથી વૃષભ રાશિના લોકો માટે આ સમય સમજદારીપૂર્વક લેવો, ખાસ કરીને તેમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સૂર્યગ્રહણની પ્રતિકૂળ અસરોને ઘટાડવા માટે કેટલાક ઉપાયો તમારા માટે ફાયદાકારક હોઈ શકે છે.
સૂર્યગ્રહણ પછી તરત જ ઘઉં, ગોળ, મસૂર, તાંબુ વગેરેનું દાન કરવું શુભ રહેશે. આ સિવાય આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો અને સૂર્ય ભગવાનની પૂજા પણ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તો મિત્રો, આ કેટલીક એવી બાબતો છે જે સૂર્યગ્રહણ દરમિયાન તમારે તેનું વિશેષ પાલન કરવું જોઈએ, જેથી સૂર્યગ્રહણની નકારાત્મક અસરો તમને હાનિ ના પહોંચાડી શકે. તો મિત્રો, આજની આ માહિતી કેવી લાગી? જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. વિડીયોને પૂરો જોવા બદલ આભાર. જય shri krishna મિત્રો.